ધરતીપુત્રોએ પારંપરિક ખેતી છોડી આધુનિક ખેતી શરૂ કરી છે. વાત Amreli જિલ્લાની છે. વડિયા ગામના પ્રગતિશીલ ખેડૂતે કોઠાસૂઝનો ઉપયોગ કરી લાખો રૂપિયાની કમાણી કરી અને અન્ય ખેડૂતો પણ તેનાથી પ્રેરણા લે છે. ખેડૂત સંજયભાઈ 8 ચોપડી પાસ છે. જો કે 20 વીઘા જમીન પર પ્રાકૃતિક ખેતી કરી મગફળી અને કઠોળના પાકનું તેઓ વાવેતર કરે છે. ગાય આધારિત ખેત પેદાશની ઉપજનું ઉત્પાદન કરી મણમાં નહીં બલકે કિલોના ભાવે તેઓ વેચાણ કરે છે. 1 કિલોથી લઈ 5 કિલોના પેકિંગનું વેચાણ કરે છે. મહત્વનું છે કે 10 વીઘા જમીન પર મગફળીનું વાવેતર કરી કુલ 200 મણનું ઉત્પાદન કર્યું છે, જેમાંથી 80 ડબ્બા તેલનું પ્રોડક્શન કરાવી 4000 રૂપિયા લેખે 3,20,000ની કમાણી તેઓએ કરી. આમ શિયાળાની ઋતુમાં 17 વીઘામાં ઘઉંનું જ્યારે 1 વીઘામાં જુવારનું વાવેતર કરી 146 મણ પોખ તૈયાર કર્યો. ઘઉંના પોખનો ભાવ 1 કિલોએ 300 રૂપિયા, જેને જોતા 8,75,000ની આવક પણ શિયાળા પાકમાંથી ધરતીપુત્રએ મેળવી. આમ 150 મણ સૂકા ઘઉંનું ઉત્પાદન કરી 1000 મણના ભાવ લેખે 1.5 લાખનું ઉત્પાદન બીજી તરફ મેળવ્યું.
પ્રાકૃતિક ખેતીની અંદર જે પોક કરવામાં આવે, પોકમાં બહુ સખત મહેનત થાય છે, જેથી કરીને આના ભાવ બહુ હોય છે અને ઓછા માત્રામાં હોય પોક કરવાવાળા, એટલે આની ડિમાન્ડ હોય છે, જેથી કરીને મને આ ભાવ સારા મળે છે. 300 રૂપિયાના ભાવે આરામથી વેચાઈ જાય છે અને ઘરે બેઠા વેચાય છે. બીજું અન્ય જે કંઈ હું પકવું છું એ પણ આવી રીતે પેકિંગમાં બનાવી અને હું સેલ કરું છું અને પ્રાઇઝ હું મારી પોતાની મારું છું. તે અલગ અલગ જે મારે ગ્રાહકોની ડિમાન્ડ હોય એ પ્રમાણે હું વાવેતર કરું છું અને ફિલ્ડ વિઝિટ પણ ગ્રાહકો કરતા હોય છે.